જય માતાજી દોસ્તો, દરેક હાઉસવાઈફને પહેલાં એક પ્રશ્ન કરું છું કે કોણ કોણ મારા જેવું છે કે જેને ક્યાંક જવાનું હોય અથવા તો ઘરે બીજા દિવસે કોઈ મહેમાન આવવાનું હોય કે કાંઈ પણ એવું કંઈ કામ કરવાનું, ઘરે જમણવાર કે એવું કંઈ હોય તો નીંદર કોને કોને ઉડી જાય છે અલાર્મ વગરની? મને તો એવું થાય અને આગળના દિવસે જ હું ઘણી બધી તૈયારી કરી લેતી હોઉં છું. જવાનું હોય તો પેકિંગ અને કોઈ આવવાનું હોય તો જમણવારની તૈયારી. તો આ હાલે છે તૈયારી અને મને પૂછે છે મારા હસબન્ડ કે આ શેની તૈયારી છે? મેં કીધું કાલે સવારે વહેલા ઉઠી જાજો એટલે ખબર પડી જશે. તો બીજા દિવસે સન્ડે હતો, આજ તો એના 10 વાગ્યા સુધી સુવા ન મળ્યું. મેં સવારમાં 8:30 એને ઉઠાડી દીધા છે અને ખમણ લેવા અને દૂધ લેવા મોકલી દીધા છે. દૂધ ખીરમાં નાખવા માટે અને ખમણ આજે હું ગોવણી જમાડવાની હતી એટલા માટે. તો સવારમાં વહેલી ઉઠીને ફ્રેશ થઈ અને બે આજુબાજુની બે બિલ્ડિંગમાં 11 ગોવણી હું કરી આવી છું. આવીને મેં લાપસીનું આંધણ મૂક્યું, જે મેં વિડીયો પોસ્ટ કર્યો જ છે, તમે જોયો જ હશે કે મેં લાપસી કેવી રીતે બનાવી. પહેલાં તો લાપસી જ કરી, કારણ કે મારા ગૌઢાબા એમ કહેતા કે ગમે ત્યારે ગમે એ તમારે જમણવાર હોય પણ જો માનતાની લાપસી પહેલાં કરવાની હોય તો એનું આંધણ મૂકવાનું. તો મેં મસ્ત મજાની લાપસી બનાવીને જેની આખી પદ્ધતિ મેં તમારી સાથે શેર કરી જ છે, જે તમે વિડીયો જોયો જ હશે. તો કોણ કોણ મારી જેમ લાપસી બનાવે છે એ લખજો કમેન્ટમાં, અને કોણ બેઠી બનાવે છે એ પણ લખજો. સાઈડમાં મૂકી દીધી મેં ખીર બાફવા માટે. તો કુકરમાં મેં આંધણ મૂક્યું. લાસ્ટ વિડીયોમાં કોઈક એવું કીધું હતું કે કૃષ્ણાબેન કુકરનો હાથો નખાવો. હવે હાથો મને આડા હાથે ક્યાંક મુકાઈ ગયો છે, મળતો નથી અને આ કુકરને હવે રિટાયર કરવું છે, પણ કાંઈ મુહૂર્ત આવતું નથી. તો આવે તે દીની વાત તે દી, બરાબર. એટલે મેં મસ્ત મજાને ચોખા ધોઈ અને સાહેબ હારે પંચાયત કરતાં કરતાં એના ઘણા બધા કામ સીંધી દીધા હતા. આજે સન્ડે હતો ને એટલે, અને એને બહુ ભીડ પડતી હતી, કારણ કે હું જ્યારે સન્ડે કોઈ પ્લાનિંગ કરું ને ત્યારે એના પ્લાનિંગ વિખાઈ જાય. પણ મેં કાંઈ એનું હાલવા દીધું નહીં, કારણ કે ઘરે ગોવણી જમાડવાની હતી એટલા માટે. અને એણે પણ પછી ખુશી ખુશી બધું મને કામ કરાયું. અમારી હેતલ એટલે કે મારી દેરાણીને એની છોકરીને બધા આવવાના હતા, પણ બેન ગયા હતા ટ્યુશનમાં, એટલે એ આવે પછી જાય ને, આવે ને એટલે એ આવી પછી એ લોકો આવ્યા, એટલે 11 વાગે આવ્યા. ત્યાં તો ઘણું બધું રંધાઈ ગયું હતું, પણ આવીને પછી એના મમ્મીએ જ ઘણું ખરું કામ ઉપાડી લીધું. આ બાજુ લાપસી બની ગઈ હતી. લાપસીની અંદર મેં વરિયાળી અને કોપરાનું છીણ નાખીને માતાજીને લાપસીનો જુવાર કરી દીધો. જોઈ શકો છો તમે લાપસી. ઘણા લોકો એકદમ કોરી કોરી લાપસી કરતા હોય, પણ અમારા ઘરમાં કોઈને કોરી લાપસી ભાવતી નથી. બાધી પેસી એ લાપસી ભાવે, મારા સાસુ મને તો ખાસ. તો આ લાપસી તમને લુક લાઈક કેવી લાગી? સ્વાદમાં તો મસ્ત છે, જે લોકોએ ખાધી હશે એ લોકોને ખબર જ છે. આ બાજુ ચોખા પણ બફાઈ ગયા છે અને ખીર બનાવીએ ત્યારે બાફેલા ચોખાને કુકર ખોલીને તરત જ એમાં દૂધ અને ખાંડ એડ કરી દેવી, એટલે ગાંઠો ન પડે. આ બાજુ મસ્ત મજાના ચોખા બફાઈ ગયા છે, એટલે મેં થોડાક હલાવીને પછી એની અંદર દૂધની બોટલ તોડી અને બે એડ કરી દીધી છે. પણ કુકરની અંદર ઉભરાવાની બીક લાગે એટલે મેં બધું ચોખા અને દૂધને બધું ભેળવેલું હતું એ તપેલામાં લઈ અને ધીમા તાપે એટલે કે સ્લો ફ્લેમ કરીને એને મૂકી દીધું ઉકળવા.
4 બાટલી દૂધ નાખ્યું છે, ખાંડ નાખી અને ધીમા તાપે ઉકળવા મૂકી છે ખીર. 15-20 મિનિટ સુધી ઉકળશે. આ બાજુ મને વિચાર આવ્યો કે ચાલો ખીર ભલે એની સાથે સાથે બાજુમાં ઉકળતી હલાવતી જઈશ, પણ એક હારે 2થી 3 કામ કરતા જવાના છે, કારણ કે ગોવણિયું છે ને એ મારી કરતાં વધારે ઉતાવળિયું છે. બધીને કહેતી તો આવી છું કે 11:30 થાય તે આવી જજો, પણ 11 થયા ને ત્યાં બધીની એન્ટ્રી થઈ ગઈ હતી. તો આ બાજુ કુકર એટલે સોરી તપેલું મૂકી દીધું ખીરનું ઉકળવા માટે. પછી આ બાજુ મેં ખમણ વઘાર માટે મૂક્યું છે એક સ્ટીલનું તવલું, એની અંદર નાખી દીધું છે 4થી 5 પાવડા તેલ. 2 કિલો ખમણ છે તો વઘાર મારે બેઠો કરવાનો છે, કારણ કે વાસણ બધા રોકાઈ ગયા છે. મને માળિયા ઉપરથી વાસણ ઉતારવાની ચડી આળસ. તો તવલાની અંદર તેલ નાખી, એની અંદર તેલ આવી ગયા પછી રાઈ નાખી. આ સિંગ તેલની અંદર આવું કેમ થતું હશે? તમને આવું થાય છે કે તેલ મૂકીએ ત્યારે ઉપર આમ ફીણ ફીણ આવી જાય, કે મારે જ તે આવું થાય છે? તો વઘાર કરવાનો હતો એટલે બારી ખોલી નાખી, એટલે બહાર વઘારની સ્મેલ જાય અને આજુબાજુવાળાની પણ મન થઈ જાય. પછી લીમડો તો મારે બહુ જ જોઈએ, અને ખમણમાં તો ખાસ અને બટાકાના શાકમાં તો ખાસ, બાફેલા બટાકાના શાકમાં. તો રાઈ અને જીરું બે તતડી ગયા પછી નાખ્યો છે મુઠ્ઠી ભરીને લીમડો મીઠો, અને પછી હિંગ નાખીને એની અંદર 1 ગ્લાસ પાણી મેં નાખી દીધું છે. તમે લોકો ખમણ વઘારો ત્યારે પાણી અંદર નાખો છો કે નહીં? અમારા સાસુમાએ તો મને આમ જ શીખવાડ્યું છે. ઘણા લોકો એમ કહેતા હશે કે સાસુમાનું કેમ કૃષ્ણાબેન વારે વારે કહે છે, પણ મારા મમ્મી નહોતા એટલે મારા ગૌઢાબાઈએ મને દેશની પદ્ધતિથી ત્યાંની રસોઈ શીખવાડી હતી. અહીંયા આવ્યા પછી મારા સાસુમાએ મને એની પદ્ધતિથી રસોઈ શીખવાડી છે. તો કહીને કે રૂઢી તો લેવી જ પડે, તમે સાસરે જાઓ એટલે એ લોકોની. તો અહીંની રૂઢી મેં લઈ લીધી, મારા સાસુમાં જેવી રીતે બનાવતા એવી રીતે મેં બનાવી નાખીશ. તો આ જે વઘાર મેં કર્યો હતો એમાં પાણી નાખ્યું હતું, એની અંદર મેં 1.5 ચમચી નાખી છે ખાંડ. ખાંડ ગળી ગઈ ને આવી રીતે ઉકળી ગયું ને પાણી, એટલે આ વઘારવાળું જે પાણી હતું એ આપણે ખમણમાં એડ કરી દેવાનું છે. અને મેં બેઠા ખમણ વઘાર્યા એટલે કે કાથરોટમાં વઘાર્યા છે, પણ જો તવલામાં તમે કોઈ વઘારો મોટા વાસણમાં તો પણ આમ જ વઘારીએ છીએ અમે. સીધે સીધા અંદર ખમણ નાખી દઈએ છીએ અને પછી હલાવી લઈએ છીએ. તો આવી રીતે મેં વઘાર બધું ઉપર નાખી દીધું હશે અને વ્યવસ્થિત રીતે બધો ખમણમાં મેં મિક્સ કરી દીધો હશે. હવે આની ઉપર આપણે લીલા ધાણા મસ્ત સમારી લેવાના છે, પણ સરસ રીતે વઘાર બધો અંદર મિક્સ થઈ જાય એવી રીતે હલાવી લીધા છે. હવે આમાં લીલાછમ ધાણા મેં સુધારી અને એક બાજુ મૂકી દીધી છે કાથરોટ, અને સામે તમને દેખાતું જ હશે કે બટાકા મેં બાફી અને એની છાલ ઉતારીને મસ્ત ટુકડા કરી લીધા છે. હવે આપણે બટાકાના શાકનો વઘાર કરીએ. અત્યાર સુધી મને એ ન સમજમાં આવતું કે ખીરને પૂરીને ખીરને રોટલીને એવું જ કેમ ગોરણી જમતી હશે. અત્યારની ગોરણીઓને તો ઢોસા ને પીઝા ને આવું બધું ભાવતું હોય તો આપણે બદલવું જોઈએ કે નહીં એ લખજો કમેન્ટમાં. હવે શાકનો વઘાર કરવાનો છે. 4થી 5 પાવડા મેં તેલ મૂકી દીધું છે અને તેલ આવી ગયા પછી એમાં રાઈ નાખી દીધી છે. રાઈ તતડી ગયા પછી અંદર નાખ્યું છે જીરું. બટ બાફેલા બટાકાના શાકની અંદર રાઈ ને જીરું ચડિયાતું નાખવું અને વઘાર મસ્ત બેસે એટલે વધારે બધું તતડી જાય પછી અંદર નાખ્યું છે મેં મીઠો લીમડો અને હિંગ. આ નાખીને પછી સાઈડમાં મેં ટમેટાં સુધારી લીધા છે બે ઝીણા ઝીણા, એ અંદર એડ કરી દીધા છે. મગના શાકનો વઘાર પણ હું આવી રીતે જ કરું છું કે બેઠું જ્યારે વઘારીએ ત્યારે પહેલાં ટામેટાં નાખું છું. મારી જેમ જે વઘાર કરતા હોય એ લખજો કમેન્ટમાં. ઘણા લોકો ઉપરથી ટામેટાં નાખતા હોય છે, પણ અમે વઘારમાં જ નાખી દઈએ છીએ ઓઇલની અંદર જ.
પછી એની અંદર જ આપણે મસાલા કરી લેવાના છે, એટલે બટાકાના ફોડવા નાખીને પછી મસાલા આપણે વધારે મિક્સ કરવા માટે મથવું ન પડે અને બટાકાના ફોડવા છુંદાઈ પણ ન જાય એટલા માટે. તો હળદર, કાશ્મીરી મરચું પાવડર, કારણ કે ગોવણી જમવાની હતી એટલે આપણે કલર પકડાવવાનો હતો, તીખું કરવાનું નહોતું, કારણ કે નાની નાની બાળાઓ જમી ન શકે. એટલે મસ્ત બધા મસાલા પાકી ગયા, 2થી 3 મિનિટ મેં હલાવ્યું અને પછી અંદર નાખી દીધા હશે બાફેલા બટેકાના ફોડવા, જે તમે જોઈ શકો છો. બાફેલા બટેકાનું શાક મને દાળ ભાત સાથે બહુ જ ભાવે છે. કોણ કોણ છે મારા જેવું એ પણ લખજો કમેન્ટમાં, બરાબર? પછી બધા મસાલા મિક્સ કરી દીધું મેં શાક અને એની અંદર નાખી દીધું છે 1થી 1.5 ગ્લાસ પાણી, કારણ કે આપણે રસાવાળું શાક કરવાનું છે, એકદમ સૂકી ભાજી જેવું નથી કરવાનું. એટલે શાક તમે જોઈ શકો છો સાઈડમાં ઉકળી રહ્યું છે. માપે માપે રસો રહ્યો અને ઘટ થઈ ગયું ત્યાં સુધી મેં ઉકળવા દીધું છે. ઉપર નાખી દીધા છે ધાણા. લુક લાઈક કલર કેવું દેખાય છે, ટેસ્ટમાં તો કંઈ ઘટે નહીં. અને ખીરની અંદર મેં વારંવાર હલાવી રાખી છે, મસ્ત ઘટ થઈ ગઈ છે. એની અંદર નાખ્યું છે મેં મોટો ચમચો ભરીને ગાયનું ઘી. ઘી નાખીને અંદર એલચીનો ભૂકો નાખી દીધો. ત્યાં બધી ગોવણીઓ આવી ગઈ. હજી તો પૂરીનો લોટ બાંધતી હતી મારી દેરાણી, ત્યાં એ આવી ગઈ, આવી ગયા ગોવણીઓ બધી. એટલે મેં કરી દીધા બધી ગોવણીને ચાંદલા, કારણ કે આજે સન્ડે હતો અને સવારે ગોવણી કરવા ગઈ હતી, લગભગ મોટાભાગની બધી ગોવણી સૂતી હતી, એટલે બધાના બાર હાકે ગોવણી કરીને આવતી રહી હતી ચાંદલા કરીને. તો બધાને મેં ચાંદલા કરી દીધા છે, આસન પાથરી અને અમારા પ્રેક્ષુબેન બધાને જમવા દઈ રહ્યા છે. જુઓ, થાળીઓ દઈ રહી છે. તો મેં કીધું લાઈ હું પીરસું ને અમારે હેતલ કે લાવ ભાભી હું પૂરી કરું, તો એ પૂરી બનાવે છે અને મારા પ્રેક્ષુબેન એને અમને હેલ્પ કરી રહ્યા છે. હું આ બાજુ બધાને પીરસી રહી છું. ખીર, લાપસી, બટાકાનું શાક, પૂરી, ખમણ વગેરે. તો આવી રીતે ગૌણીઓ જમાડી છે. જો સાચા મનથી કોઈ પણ કાર્ય કરવાનું હોય ને એને કરી લેવાનું, બાકી ભૂલચૂક તો દરેક કાર્યમાં થાય ને દરેક વ્યક્તિથી થાય. આમાં કંઈ પણ ભૂલ હોય તો પ્લીઝ કમેન્ટમાં ભૂલો ન દર્શાવવી. ખાલી આમાંથી એક લેવાનું કે આપણે કોઈના સ્મરણ માટે આપણે કંઈ ખવડાવતા હોય કે ગમે એ બનાવતા હોય, ખાલી નામ જ એ હોય, જમવાનું તો આપણે જ હોય. માતાજીની લાપસી હોય તો એ ભલે ને મારા સાસુમાં પાછળ ગોવણી જમાડી હોય તો એ ભલે, આપણે જ જમવાનું છે. આ તો એ બાને આપણે યાદ કરીએ છીએ. મને નથી લાગતું કે આવનારી પેઢીને કોઈ માણસ મર્યા પછી એટલું બધું યાદ આવશે. જોકે મને એવું બધી કંઈ લાગણીઓ ઉપજી નથી ગઈ અને એટલી બધી સ્મૃતિઓ પણ નથી. જેમ મારી મમ્મીની કોઈ સ્મૃતિઓ નથી એટલી બધી મારી સાસુમાની એટલી બધી નથી. પણ મને એવું થયું કે સાસુમાને ગયા એને 6 મહિના થયા છે ને 2 વાર સપનું આવ્યું તો ચલો એની પાછળ આપણે ગોવણીઓ જમાડવી. એટલે કોઈ ફેંક અને ફાલતુ કમેન્ટ ન કરવી. પછી દરેક ગોવણીઓને મેં 100-100 રૂપિયા દક્ષિણા આપી છે. ગોવણી એટલે માતાજીનું સ્વરૂપ કહેવાય ને માતાજી જમવા આવે એટલે એને દાન દક્ષિણા આપવી યથાશક્તિ. જો કે માતાજીની જરૂર જ નથી, એ આપણને જ દેતા હોય છે, પણ એ બાને આ દીકરીઓ બાળાઓ રાજી થાય. તો લખજો કમેન્ટમાં. જય માતા.